તો ચાલો Balko, આજે પણ આપણે શિવાજીના પરાક્રમો સાંભળીએ. એક દિવસ માતા જીજાબાઈ અને દાદાજી કોંડદેવ આ બંનેની સાથે નાનકડો શિવો પુણે પહોંચી ગયો. પુણે પહોંચી શિવાજીએ નગરની જે દુર્દશા જોઈને અને પ્રશ્ન પૂછ્યો, માં, આ નગર કેમ ઉજ્જડ જેવું દેખાય છે? પુણે નગરી તો ખરેખર ઉજ્જડ બની ગઈ હતી. એની દુઃખભરી કહાની જીજા માતાએ શિવાને સંભળાવી. પિતાના અધૂરા રહેલા, ઉજળી ગયેલા સ્વપ્નની એ વાત પોતાની માતાના મુખેથી સાંભળી અને શિવાજીના બાળ માનસમાં ખૂબ સંતાપની લાગણી પેદા થઈ. ઉજ્જડ ખંડેરો વચ્ચે નવું સર્જન કરવાની અભિલાષા ઊભી થઈ. શિવાજી અને જીજાબાઈ આ પુણેના સુમસામ નગરને જોઈ રહ્યા હતા. ઘણા ખરા લોકો તો નગર છોડીને ચાલ્યા ગયા હતા, પરંતુ જીજા અને શિવાના આગમનથી વાતાવરણ પલટાવા લાગ્યું. ધીમે ધીમે લોકો પાછા આવવા લાગ્યા. જીવનની હલનચલન પાછી શરૂ થઈ. મંદિરો, મકાનો આ બધાની અંદર લોકો દેખાવા લાગ્યા. નવ નિર્માણ થવા લાગ્યું. સડકો પર લોકોની ભીડ જામવા લાગી. જીજાના મનમાં એક વિચાર જાગ્યો. તેથી તેણે દાદા કોંડદેવને કહ્યું કે પંત, મારા મનમાં એક વિચાર આવે છે. લોકો પાછા આવી રહ્યા છે, પણ હજી તેના મનમાં ભયની અને અસલામતીની લાગણી છે. હજી એમને આ શહેરના વિનાશની બીક છે અને ગમે તે સંજોગે આપણે આ ડરને દૂર કરવાનો છે. જો દાદાજી, વાવણીની મોસમ આવી રહી છે, તેનો લાભ લઈ આપણે લોકોમાં હિંમતની, સુરક્ષાની સ્થિરતા ઊભી કરવાની છે. મારી એક આજ્ઞા છે, શુદ્ધ સોનાનું હળ બનાવડાવો. ભૂમિ ખેડવાની વિધિની શરૂઆત આ વખતે આપણે શિવાની પાસે કરાવીશું. લોકોમાં આ નિમિત્તે ઉત્સાહ પ્રગટશે, લોકો ભેગા થશે ને તેમનામાં હિંમત આવશે. અને દાદા કોંડદેવે તો સોનાનું હળ બનાવડાવ્યું. શુભ દિવસે તેને ખેતરમાં લઈ જવાયું. બધા લોકોને ઉત્સુકતા હતી જોવાની. શરણાઈ, ઢોલ, નગારાના અવાજો આકાશમાં ગુંજવા લાગ્યા. બધાએ સરસ મજાના આભૂષણોથી બળદોને શણગાર્યા અને સોનાના હળને આ બળદો સાથે જોતરવામાં આવ્યા. આ યુવાન શિવાજી નીચા નમી ધરતીમાને પ્રણામ કર્યા અને સોનાના હળને હાથ લગાવ્યો. સવારના સૂર્યના પ્રકાશમાં ઝગમગતું આ સોનાનું હળ ધરતીના પટ પર ચાંસ પાડવા લાગ્યું. બધા જ ખેડૂતો આનંદ વિભોર થઈ ગયા અને બધા જ હોકારાને પડકારા સાથે જય ભવાની, જય ભવાની એવું કહી ખેતર ખેડવા માટે દોડવા લાગ્યા.
પુણે શહેર તો આજે નવી દુલ્હન જેવું દેખાવા લાગ્યું. ખુલ્લા મેદાનમાં મિત્રો હાથમાં નાની નાની ચમકતી તલવારો લઈ શિવાજીની વાટ જોવા લાગ્યા. શિવાજી ઘોડેથી ઉતરી તેમની સાથે જોડાવા લાગ્યા. ચારે બાજુ શિવાજી પોતાના મિત્રો બનાવવા લાગ્યા. આ નાનકડા શિવાજીએ ઘણા બધા કામો પોતાના હાથમાં લઈ લીધા. નવયુવાનોને પણ તેમણે ખેતર ખેડવા માટે ઉત્સાહિત કર્યા. હવે તો બધાના મુખ પર થાકની સાથે સાથે પ્રસન્નતા પણ દેખાતી હતી અને દાદા કોંડદેવને પણ પોતે શિક્ષક હતા એનો સંતોષ ઝળકતો હતો. કારણ કે શિવાના શિક્ષક કોણ હતા બાળકો? આ દાદા કોંડદેવ. તેથી તેને પણ આજે ખૂબ આનંદ થતો હતો. તમને ખબર છે બાળકો, શિવાજીને જીજામાતાએ અને કોંડદેવે શું શું ભણાવ્યું હતું? સંસ્કૃત ગ્રંથો, શાસ્ત્રો, કલા, વિજ્ઞાન અને રામાયણ મહાભારતમાંથી પ્રેરણાદાયી વાર્તાઓ સંભળાવી હતી. આવું સરસ મજાનું ઘડતર શિવાનું થયું હતું. આમ શિવાજીનું વ્યક્તિત્વ બહુમુખી રીતે વિકાસ પામી રહ્યું હતું. હજી તો માત્ર શિવાજી 10 વર્ષના થયા ત્યાં જ જીજામાતાએ નાયક નિંબાળકર કુટુંબની કન્યા સઈબાઈ સાથે તેના લગ્ન ગોઠવ્યા. આ પ્રસંગે શાહજીને આમંત્રણ મોકલ્યું, પણ તેઓ એટલા બધા વ્યસ્ત હતા કે તે પોતાના લાડકા શિવાના લગ્નમાં જોડાઈ ન શક્યા. તેનું તેને દુઃખ થયું. પણ શિવાની બધી જ વાતોના સમાચાર શાહજીને બીજાપુરમાં મળતા હતા. તેથી ત્યાં બેઠા બેઠા તેઓ પણ ગર્વથી છાતી ફૂલાવતા હતા પોતાના દીકરાના પરાક્રમોથી. પછી તો બાળકો, આપણે કાલે જોયું હતું એવી જ રીતે શિવાજી, જીજામાતા અને કોંડદેવ શાહજીને મળવા માટે બીજાપુર ગયેલા. ત્યાંના પરાક્રમો તો તમે સાંભળ્યા જ હતા ને? ત્યાંથી પોતાના પિતાની ચરણરજ લઈ શિવાજીએ વિદાય લીધી. પણ શાહજીએ મનોમન ઉચ્ચાર્યું કે છોકરો અદ્દલ તેની મા પર ઉતર્યો છે, એવો જ જિદ્દી અને એવો જ સ્વમાની. શાહજીને ત્યારે જ ખબર પડી હતી કે આ છોકરાએ તો રોહિડેશ્વરના મંદિરમાં થોડા વર્ષ પહેલાં બધા મિત્રોને, વડીલોને અને દાદા કોંડદેવને એકઠા કરી પ્રતિજ્ઞા લીધી હતી. બાળકો, આ પ્રતિજ્ઞા કઈ હતી તમને ખબર છે? અમે અમારી માતૃભૂમિને બેડીમાંથી બચાવીશું, જંજીરોમાંથી મુક્ત કરીશું અને હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરીશું. નાનકડા શિવાજી અને તેના 3-4 સાથીદારોએ રોહિડેશ્વરના મંદિર પર આવી પ્રતિજ્ઞા કરેલી. અને તમને ખબર છે બાળકો, ત્યારે શિવાજીએ રોહિડેશ્વરને શાનો અભિષેક કરેલો? પોતાના અંગૂઠાને કાપીને લોહીનો અભિષેક કરી અને તેનું જ તિલક કર્યું હતું. આવા હિંમતવાળા અને આવા બહાદુર હતા આપણા શિવાજી. પણ તે કાળ ખૂબ વિકટ હતો, ખૂબ અઘરો હતો. હિન્દવી સ્વરાજ્ય, હિન્દુઓનું રાજ્ય ઊભું કરવાનું કામ ખૂબ અઘરું હતું. અઘરું એટલું જ નહીં, અશક્ય જ હતું. ઉત્તરમાં મોગલો સામે રાજપૂતો ઝૂકી ગયા હતા. મોગલાઈ ઘેરાતી જતી હતી. દક્ષિણમાં પણ જે શાહીઓ ઊભી થઈ હતી તેની વચ્ચે હિન્દવી સ્વરાજ્ય સ્થાપનાનું કામ તો ખરેખર ખૂબ મુશ્કેલ હતું. શા માટે ખબર છે? સ્વરાજ્ય સ્થાપતા પહેલાં ઘણું બધું ઉત્થાપવું પડે અને આ ઉત્થાપવાની વાત એટલે રાજપલટાની વાત. પણ માત્ર 16 વર્ષના શિવાજીએ રાજપલટાની રમત ગંભીરતાપૂર્વક શરૂ કરી દીધી. 15-16 વર્ષની ઉંમરે તો બાળકો ખાવા પીવાની, ખેલવા કૂદવાની, ભણવાની આવી બધી ઉંમર હોય. આ ઉંમરનું સામાન્ય બાળક તો લખોટીએ રમતો હોય. ઘર આંગણે અથવા તો ગામને ગોંદરે ગીલી દંડા કે આંબળી પીપળી રમતો હોય. અને એ ઉંમરે શિવાજીએ અનોખી જ રમત શરૂ કરી. એ રમત હતી રાજપલટાની. ચાલુ શાસનને પલટાવી ઉથાપી ત્યાં સ્વરાજ્ય સ્થાપવાની. આવી રમતમાં તેમણે અચાનક નક્કી કર્યું કે સ્વરાજ્ય સ્થાપવું હોય તો તેને આક્રમણો સામે બરાબર ટકાવવું હોય તો કિલ્લાઓ પર અધિકાર જમાવવો જરૂરી છે. આવું નાનકડા શિવાએ મનમાં નક્કી કરી લીધું. પછી એ વિચાર કર્યો કે સૌથી પહેલો કયો કિલ્લો ઝડપવો? એ નક્કી કરવા માટે શિવાજી અને તેના સાથીદારો ઘોડા પર બેસી સહ્યાદ્રી પર્વતની ખીણે ખીણ ખૂંદી વળ્યા અને છેવટે બધાની પસંદગી એક જ કિલ્લા પર ઉતરી અને તે કિલ્લો હતો તોરણાનો કિલ્લો. બાળકો, આ તોરણાના કિલ્લા પર શિવાજીની એવી તીક્ષ્ણ નજર હતી કે જીતાયો નહીં ત્યાં સુધી એ જંપીને બેઠા નહીં. આમાં શિવાજીના સાહસિક મિત્ર એક હતા, તે હતા તાનાજી. ઉત્સાહમાં આવી તેણે કહ્યું પણ ખરું કે આજ્ઞા કરો તો અત્યારે જ શરૂ કરી દઈએ હુમલો. અને એમને ઠંડા પાડતા શિવાજીએ કહ્યું, નહીં નહીં તાન્યા, એવી ઉતાવળ નથી કરવી. પહેલાં પાકી યોજનાઓ બનાવીએ અને પછી હુમલો કરીએ. બળનો ઉપયોગ કરતા પહેલાં શિવાજીએ કળનો અને છળનો પ્રયોગ શરૂ કરી દીધો. અને તમને ખબર છે ને બાળકો, કે શિવાજીની ઘણી બધી જ એવી સરસ મજાની આવડતો હતી, એવી સરસ મજાની એની અંદર કુશળતાઓ હતી કે જેના કારણે બળ ઓછું પણ કળ અને છળ વધારે અને કિલ્લાઓ તો ફટાફટ જીતાઈ જાય. આવા પ્રયોગો શરૂ કરી દીધા. તો બાળકો, તમને પણ શિવાજીની જેમ શૌર્ય ચડી ગયું હોય એવું લાગે છે? તો ચાલો આજે આટલું સાંભળીને સૂઈ જાઓ.